આજે તો કંઈક નવી તૈયારી ચાલી રહી છે. આ ઘઉંનો જાડો લોટ છે કરકરો, કાચા સિંગદાણા, સફેદ તલ અને ખાંડ. આ ત્રણે ત્રણ વસ્તુ ગ્રાઇન્ડ કરવાનું છે અને કાચો લોટ, જાડો લોટ ઘઉંનો લીધો છે. અને આ બધી વસ્તુનું શું બનાવવાની તૈયારી કરી રહી છું, મારા બધા વ્યુઅર્સ મને કમેન્ટ કરીને જવાબ આપજો. અને આજે તો ગુરુ પૂર્ણિમા છે. પહેલાં હું સિંગદાણા ગ્રાઇન્ડ કરી લઉં છું. અધકચરા કરવાના છે સિંગદાણા. આ સિંગદાણા અધકચરા ગ્રાઇન્ડ થઈ ગયા છે અને હવે તલને પણ એવી રીતે ગ્રાઇન્ડ કરી લેવાના છે. થઈ ગયા છે. હવે ખાંડને પણ ગ્રાઇન્ડ કરી લઉં. જોઈ લઈએ, થઈ ગઈ છે અધકચરી, મસ્ત રીતે ગ્રાઇન્ડ થઈ ગઈ છે. ઘઉંનો જાડો લોટ, ગ્રાઇન્ડ કરેલા સિંગદાણા, ગ્રાઇન્ડ કરેલા તલ અને ગ્રાઇન્ડ કરેલી ખાંડ, આ બધું મિક્સ કરવાનું છે. આ બધું મિક્સ થઈ ગયું છે અને આમાં ઘી નાખું છું. 4 ચમચી ઘી નાખું છું. ઘી નાખીને મિક્સ કરી લઈએ. આ શેના માટે બની રહ્યું છે અને આ શું છે એના માટે તો તમારે આખો વિડીયો જોવો પડશે. હવે આને હું ડબ્બામાં ભરી લઉં. મેં જે આ બધું મિક્સ કર્યું એ આ ડબ્બામાં ભરી લીધું છે. આ તમને હું જે પ્રશ્ન કરતી હતી કે આ શું છે, એ આ મેં કીડિયારું બનાવ્યું છે. અને આ જે વરસાદની સિઝન છે એમાં કીડીઓનું બધું ખાવાનું આપણે નાખીએ તો પણ એ પાણીની સાથે જતું રહેતું હોય છે. તો આજે હું છે ને ઝરોખાની અંદર આ જે કીડિયારું છે ને એ નાખવાની છું આવી રીતે.
આ તરોફાને પછી હું આવી રીતે ક્રોસમાં આવી રીતે મૂકી દેવાની છું. એટલે છે ને અહીંયા કીડીઓ આવશે અને વરસાદમાં એને ખાવાનું મળી રહેશે અને પાણીમાં ધોવાઈ નહીં જાય. આ બધા તરોફામાં હું આવી રીતે હવે કીડિયારું ભરી લઉં છું. અને આ તરોફાવાળા ભાઈને મેં વાત કરી તો એમણે પણ કીધું કે લઈ જાઓ તમે, અને એમનો પણ એમાં સહયોગ છે. એમણે પણ થોડી હેલ્પ કરી છે મને. ગુરુ પૂનમના દિવસે આવી એક આઈડિયા આવી કે આપણે કીડી માટે કીડિયારું બનાવીએ અને આ એક આવો આ સત્કાર્ય કર્યું કહેવાય. અને મને આવો વિચાર આવ્યો કે આપણે કીડી માટે આવું કરીએ તો કીડીને વરસાદમાં ખાવાનું મળી જાય. આવી રીતે કીડિયારું ભરી દેવાનું તરોફામાં અને પછી આવી રીતે આડો મૂકી દેવાનો. એટલે છે ને આમાં વરસાદ આવશે ને તો પણ અંદર કીડિયારું રહેશે અને કીડી ખાવાનું ખાઈ શકશે, પાણીમાં ધોવાઈ નહીં જાય, આમાં જ રહેશે.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયો શેર કરજો. જય શ્રી કૃષ્ણ.